પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લીમ ગામડા ગામે પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે સંતોના સામૈયા અને માનવ મહેરામણ ઉમટી પડ્યું. રાધનપુરથી મારા પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લીમ ગામડા ખાતે શ્રી રામ દરબાર અને રાધે કૃષ્ણની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે નિજ મંદિરમાં મંત્રોચ્ચાર વિધિ વિધાન સાથે પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સાથોસાથ સાધુ સંતોનું વિશેષ સામૈયું કરવામાં આવ્યું હતું. તેમજ તારાલાગઢના માતૃશ્રી મૂળીમાં તેમજ મહેમાનો, રાજકીય આગેવાનો, જેમાં રાધનપુરમાં પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરદાસભાઈ આહિર, શંકરભાઈ આહિર, લક્ષ્મણભાઈ આહિર, ભાજપના આગેવાન રાહિમલભાઈ આહિર, ધનાભાઈ આહિર, ભોજાભાઈ આહિર સહિતના લોકોનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. લીમ ગામડા ગામે ભવ્ય ઉત્સવની અંદર મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભજન અને ભોજનની ભારે જમાવટ જોવા મળી હતી. વાતાવરણ ભક્તિમય થઈ ગયું હતું અને મોટી સંખ્યામાં લોકો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા હતા તેમ શાસ્ત્રી અમૃતભાઈએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
લીમગામડામાં તારીખ 27, 28, 29, ત્રીજ ચોથ અને પાંચમના શુભ દિવસોમાં ભગવાન રામચંદ્ર પરિવાર સાથે રાધાકૃષ્ણજીની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ અતિશય ઉત્સાહથી, અતિશય ધાર્મિક ભાવનાથી આયોજિત કર્યો. આજે છેલ્લો દિવસ છે. વિદ્વાન બ્રાહ્મણોમાં અમારા મુખ્ય આચાર્ય શાસ્ત્રી અમૃતલાલ અંબારામભાઈ છે. એમની સાથે બીજા 11 વિદ્વાન બ્રાહ્મણો છે. શાસ્ત્રોક્ત વિધિથી, વેદોના મંત્રોચ્ચારથી અતિ ઉત્સાહ, ધાર્મિક અને ભક્તિભાવ વાતાવરણમાં આજે અમે 1 વાગે પ્રાણ પ્રતિષ્ઠા કરીને 12:39 અમે અમારો આ કાર્યક્રમ અને ભગવાન રામને અમારા નિજ મંદિરમાં પ્રતિષ્ઠિત કરીને રંગે ચંગે ઉજવણી સાથે પૂરો કરીશું.
શું નામ તમારું સાહેબ?
મારું નામ નાયાભાઈ ભુરાભાઈ આયર. અમારી સાથે ગામના જવાબદાર લક્ષ્મણભાઈ મહાદેવભાઈ આયર છે અને અનેક આગેવાનોએ આમાં ખૂબ જહેમત ઉઠાવી છે. સૌના સાથથી એક સારો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એક ધાર્મિક કાર્યક્રમ ચાલી રહ્યો છે.
ભગવદ કૃપાથી લીમગામડા ગામમાં આજે ભગવાન સીતારામ પરિવાર, રાધાકૃષ્ણ પરિવારની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખ્યો છે. સુંદર આયોજન ગામવાળા લોકોએ કર્યું છે. વિદ્વાન બ્રાહ્મણોની સાથે પંચકુંડી યજ્ઞ કરી અને ભગવાનને આજે મંદિરમાં પ્રતિષ્ઠિત કરવાના છે. ખૂબ જ ઉત્સાહ છે, ખૂબ ભાવ છે, લોકોનો અદ્વિતીય ભાવ છે અને તે સાથે ભગવાન આજે નૂતન મંદિરમાં બિરાજમાન થવાના છે.
બસ, તમારું નામ બાપુ?
અમૃતભાઈ અંબારામભાઈ અમૃતભાઈ.
બરાબર.